નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, કે માથામાં બાલ ઉતરે છે એવો પ્રશ્ન કરીએ તો દસમાંથી સાત લોકો એવા હોય છે જેમને માથાની અંદરથી બાલ ઉતરે છે. મોટાભાગની બહેનોને આ પ્રશ્ન છે કે માથાની અંદરથી બાલ ઉતરે છે. માથાના બાલ ઉતરતા હોય તો ઘરેલું કયા કયા ઉપાય કરી શકાય અને કયા કયા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ તો જિંદગીમાં જીવીએ ત્યાં સુધી આપણા બાલ છે એ ઉતરશે નહીં અને કાળા અને ઘાટા રહેશે. તો નંબર એક, ચણોઠી. તો ચણોઠીનો પાવડર લાવવાનો. ચણોઠી લાલ અને કાળા કલરની બજારમાં મળી રહે એ ચણોઠીનો પાવડર લાવી અને બે કે ત્રણ ચમચી પાવડર તમારે પલાળી દેવાનો પાણીની અંદર, જે રીતે મહેંદી પલાળીએ એ રીતે. અને પછી ત્રણ કલાક જેટલો સમય પલળી જાય પછી એ જે ચણોઠીનો પાવડર છે એને માથાની અંદર લગાવી દેવાનો. હવે માથાની અંદર લગાવતી વખતે એક ધ્યાન રાખવાનું કે ચણોઠીનો પાવડર છે એ ઝેરી હોય છે, એટલે એ મોઢાની અંદર કે હોઠ ઉપર ના લાગે એનું ખાસ ધ્યાન રાખવાનું. ચણોઠીના પાન ખાઈ શકાય પણ ચણોઠીનો જે પાવડર છે એ ખાઈ શકાતો નથી. ત્રણ કે ચાર કલાક જેટલો સમય થાય માથામાં લગાવ્યા પછી પછી એને તમારે સાદા પાણીથી ધોઈ દેવાનું. ચણોઠી છે એ સ્વભાવે ઠંડી છે, એટલે જે લોકોને વારંવાર શરદી, ઉધરસ, કફ થઈ જાય છે એવા લોકોએ ચણોઠીના પાવડરનો ઉપયોગ ઉપયોગ કરવાનો નથી, નહીં તો તમને શરદી થઈ હોય અને તમે લગાવશો તો તમારી શરદીમાં વધારો થઈ શકશે. અને શિયાળાની ઋતુમાં એવા લોકોએ લગાવવાનો નથી. જે લોકોને વારંવાર શરદી થાય છે, કફ થાય છે, એવા લોકોએ ચણોઠીના પાવડરનો ઉપયોગ શિયાળાની ઋતુ દરમિયાન કરવાનો નથી. એવા લોકો ઉનાળાની ઋતુ દરમિયાન કરી શકે છે. તો આ સાવધાની રાખવાની. હવે જોઈએ નંબર બે, મેથીનો પાવડર. બે ચમચી મેથીનો પાવડર એક ગ્લાસ પાણીની અંદર મૂકી અને પાણીને ગરમ કરવાનું. પચાસ ટકા પાણી વધે પછી એ પાણીનું ઠંડુ થાય એટલે એ પાણી છે એ માથાની અંદર લગાવી દેવાનું. પણ એ પહેલાં તલનું તેલ અથવા શુદ્ધ કોપરેલ તેલ હોય લાકડાની ઘાણીનું, તો એ તેલની માલિશ કરવાની માથાની અંદર. પછી એ મેથીનું જે પાવડરનું પાણી છે એ ઠંડુ થયેલું પાણી પછી એ પાણીને માથાની અંદર લગાવી દેવાનું અને થોડીક વાર પાંચ દસ મિનિટ રાખવાનું અને પછી શુદ્ધ પાણીથી તમે માથું ધોઈ દેશો તો તમારા બાલ ક્યારેય ઉતરશે નહીં. હવે નંબર થ્રી, આમળાનો પાવડર હોય તો આમળાનો પાવડર પણ તમે ઉપયોગ કરી શકો છો આ રીતે. ગળો એટલે કે લીમડા ઉપરની જે ગળો આવે છે એ ગળોનો પાવડર હોય તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. એ સિવાય ત્રિફળા ચૂર્ણ હોય, ત્રણ ફળોથી બનેલું ચૂર્ણ, આમળા, બહેડા અને હરડે, એ ત્રિફળા ચૂર્ણનો પણ તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. માથાની અંદર લગાવવામાં ઉપયોગ કરી શકો છો અને ત્રિફળા ચૂર્ણ તમે ખાવાની અંદર પણ રાત્રે એક ચમચી તમે ત્રિફળા ચૂર્ણ દરરોજ નિત્ય ખાવાનું રાખશો તો વાત, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સ રાખે છે શરીરની અંદર. અને જે લોકોને કબજિયાતનો પ્રશ્ન છે એ લોકોની કબજિયાત દૂર કરવામાં મદદરૂપ થાય છે. હવે જોઈએ કયા કયા નિયમોનું પાલન કરવાનું. તમે જો આ નિયમોનું પાલન નહીં કરો તો તમે આખી જિંદગી જીવો ત્યાં સુધી માથાની અંદર ચણોઠીનો પાવડર લગાવી રાખશો તો પણ તમારા બાલ ઉતરવાના અટકશે નહીં, બંધ નહીં થાય. કેમ નહીં થાય? તો આપણા બોડીની અંદર, આપણા શરીરની અંદર જ્યારે પિત્ત વધે છે આયુર્વેદ મુજબ, ગરમી વધે છે ત્યારે આપણા માથાના બાલ છે એ ઉતરવાની શરૂઆત થઈ જાય છે અને સફેદ થવાની શરૂઆત થઈ જાય છે. તો આપણા બોડીની અંદર પિત્તને શાંત કરવું ખૂબ જરૂરી છે. હવે પિત્તને શાંત કરવું હોય તો શું કરવું જોઈએ? તો પિત્તને શાંત કરવું હોય તો રાત્રે દસ વાગ્યા પહેલાં સૂઈ જવાનું, મોડામાં મોડા રાત્રે દસ વાગે સૂઈ જવાનું. કારણ કે આયુર્વેદ મુજબ રાત્રે દસથી બે વાગ્યાનો જે સમય છે એ ઊંઘવા માટેનો બેસ્ટ સમય છે. જો તમે રાત્રે દસ વાગ્યા પછી અગિયાર, સાડા અગિયાર, બાર વાગે સૂઈ જશો તો તમારા બોડીની અંદર પિત્તનો પ્રકોપ થાય છે. પિત્ત ક્યારે શાંત નહીં થાય અને પિત્ત શાંત નહીં થાય તો તમે ગમે એટલો પાવડર લગાવશો તો પણ એની અસર જલ્દીથી નહીં થઈ શકે. નંબર બે, ખાવાની અંદર ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, તીખા તળેલા પદાર્થોનું સેવન બિલકુલ ઓછું કરી દેવાનું અથવા બંધ કરી દેવાનું. હવે સવારે શું ખાવું જોઈએ? તો સવારે જો તમારે ચા અને ભાખરી ખાતા હોય તો ચા અને ભાખરી બિલકુલ બંધ કરી દેવી પડશે, કારણ કે ચા અને ભાખરી છે એ પિત્તમાં વધારો કરે છે. જે લોકોને માથાના વાળ વધારે ઉતરે છે અથવા ઉતરતા બંધ કરી દેવા છે એવા લોકોએ ચા અને ભાખરી સવારે બંધ કરી દેવાની. જો તમને ચા પીધા વિના ના ચાલતું હોય તો માત્ર અડધી રકાબી જેટલી ચા પી અને સવારે તમે ફ્રૂટ ખાઈ શકો છો. ઋતુ પ્રમાણેના જે કંઈ ફ્રૂટ આવે છે, ફળ આવે છે, એ ફળ તમે સવારે ખાઈ શકો છો. તો તમારા શરીરની અંદર પિત્તનું બેલેન્સ રહેશે અને પિત્ત શાંત રહેશે તો માથાના બાળ છે એ ઉતરવાના ધીમે ધીમે અટકી જશે, ઉતરતા બંધ થઈ જશે. તો બપોરે શું ખાવું જોઈએ? તો બપોરે તમારે શાક અને રોટલી અથવા દાળ અને ભાત જ ખાવા જોઈએ. પરંતુ આપણે શું કરીએ છીએ, દાળ, ભાત, શાક, રોટલી બધું મિક્સ કરીને ખાઈએ છીએ. તો આવું મિક્સ ક્યારેય ખવાય નહીં. તમારે જો બપોરે શાક ખાવા હોય તો વેલાવાળા શાક, દૂધી, કંકોડા, કારેલા, તુરિયા, ગલકા, જે વેલાવાળા શાકભાજી આવે છે સિઝન પ્રમાણેના, એ સિઝન પ્રમાણેના વેલાવાળા શાકભાજી આપણે બપોરે ખાવાનું રાખવું જોઈએ. બપોરે તમારે દાળ ખાવી હોય તો તુવેરની દાળ ખાવાની નથી, માત્ર તમે મગની દાળ અને એ પણ ફોતરાવાળી મગની દાળ તમે ખાઈ શકો છો. તો આ રીતે તમે ખોરાકમાં બપોરે પરિવર્તન કરવાનું છે. બપોરે રોટલી કે ભાખરી ખાતા હોય તો શિયાળાની અંદર રોટલો ખાવાનો રાખજો. બાજરીનો, જુવારનો કે મકાઈનો, તમને જે અનુકૂળ હોય એ રોટલો તમે ખાઈ શકો છો. જો તમારે રોટલી ખાવી જરૂરી હોય તો ઘઉંની અંદર પચાસ ટકા જવ ઉમેરી અને જવ અને ઘઉં બંનેનું મિશ્રણ કરી અને તમે રોટલી ખાશો તો એ તમારા બોડીની અંદર ખૂબ ફાયદાકારક છે. તો વાળ ઉતરવાની સમસ્યાની અંદર ખૂબ મોટો ફાયદો રહેશે. હવે જોઈએ રાત્રે શું ખાવું જોઈએ? તો રાત્રે હંમેશા ખીચડી જ ખાવી જોઈએ. ખીચડીની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે બનાવેલું તમે દરરોજ એક કે બે ચમચી નાખીને ખાવાનું રાખશો તો તમારું પિત્ત શાંત થશે અને વાયુનો પણ પ્રકોપ નહીં થાય. મગની ફોતરાવાળી દાળની ખીચડી બનાવીને ખાવાનું રાખશો. રાત્રે સૂતી વખતે નાકની અંદર, બંને નાકની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે બનાવેલું હોય તો એના બે બે ટીમ્પા રાત્રે સૂતી વખતે નાખવાના. જે માઇન્ડની અંદર, જે મગજની અંદર, ખોપરીની અંદર ડ્રાયનેસ થઈ જાય છે એ ડ્રાયનેસ ધીરે ધીરે દૂર થાય છે. અને રાત્રે સૂતી વખતે પગના તળિયે તલના તેલની અથવા દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એની દસ મિનિટ કોસાનો વાટકો હોય તો વાટકો લઈ અને પગના તળિયે માલિશ કરવાની, જેનાથી એ પગના તળિયે માલિશ કરશો તો એ માથાની અંદર ખોપરી સુધી એ પહોંચશે અને બોડીની અંદર જે ડ્રાયનેસ છે એ ડ્રાયનેસ એ ધીમે ધીમે ઓછી થાય છે અને એના લીધે ડ્રાયનેસ ઓછી થાય એટલે બોડીની અંદર જે પિત્ત છે, ગરમી છે એ ધીમે ધીમે ઓછી થાય છે અને એના લીધે જે વાળ ઉતરવાની સમસ્યા છે એની અંદર ખૂબ મોટો ફાયદો થાય છે. તો આ રીતે આપણે ખોરાકની અંદર પરિવર્તન કરીશું, રાત્રે વધારે ઉજાગરા નહીં કરીએ, વહેલા સૂઈ જવાનો ટાઈમ રાખીશું, સવારે ચા પીવાનું ઓછું કરી દઈશું, ભાખરી સવારે ખાવાની બંધ કરી દઈશું. તો આવી નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખીશું કે જે આપણા બોડીની અંદર પિત્ત વધારે છે અને પિત્ત પ્રકૃતિવાળા લોકોએ તો ખાસ આનું પાલન કરવું પડશે. તો તમારું પિત્ત શાંત થશે અને વાયુ શાંત થશે તો શરીરની અંદર જે ડ્રાયનેસ આવે છે, ખોપરીની અંદર, મગજની અંદર જે ડ્રાયનેસ વધે છે એ ડ્રાયનેસ ધીમે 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 ઓછી થઈ જશે. જે વાળ ઉતરવાની સમસ્યા છે એ ધીમે ધીમે તમારી સમસ્યા ઓછી થઈ જશે. રાત્રે સૂતી વખતે દરરોજ તલના તેલની અથવા શુદ્ધ કોપરેલ તેલ હોય, લાકડાની ઘાણીમાંથી લાવેલું, એ જ તેલનો તમારે ઉપયોગ કરવાનો છે. દસ મિનિટ સુધી માથાની અંદર, ખોપરીની અંદર જ્યાં સુધી પહોંચે એ રીતે આપણે માલિશ કરવાની છે. બાલમાં તેલ નાખવાનું નથી, માથાની અંદર તેલ નાખવાનું છે. એ તેલ આ રીતે વાટકીમાં લઈ અને અંદર ખોપરીમાં ઉતરે એ રીતે દસ મિનિટ સુધી દરરોજ ભૂલ્યા વગર આપણે નિયમિત આપણે માથાની અંદર તેલની માલિશ કરવાની છે રાત્રે સૂતી વખતે. તો તમારા માથાના બાલ છે ક્યારેય ઉતરશે નહીં, કારણ કે જ્યાં સુધી ખોપરીની અંદર, માથાની અંદર ડ્રાયનેસ દૂર નહીં થાય ત્યાં સુધી એ બાલ ઉતરવાનો પ્રશ્ન છે એ દૂર નહીં થાય. અને બીજું ખાસ ધ્યાન રાખવાનું કે માથાના બાલ છે શેમ્પૂ કે સાબુથી ધોવાના નથી, કારણ કે શેમ્પૂ અને સાબુની અંદર એકલું કેમિકલ જ વાપરવામાં આવે છે અને એ કેમિકલથી તમે ધોશો માથાની અંદર જે બાલના જે મૂળિયા છે એ મૂળિયાની અંદર કેમિકલ જાય છે અને એના લીધે ખોપરીની અંદર, આપણા બોડીની અંદર ડ્રાયનેસ વધે છે. તો શેમ્પૂ અને સાબુનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. પહેલાંના જમાનામાં લોકો માટીનો ઉપયોગ કરતા હતા અને ખાટી છાશનો ઉપયોગ કરતા હતા માથું ધોવા માટે. તો ખાટી છાશ અથવા માટી, જે શુદ્ધ માટી આવે છે એ માટીથી તમે માથું ધોઈ શકો છો, અથવા હુંફાળું પાણી હોય, નોર્મલ હુંફાળું પાણી, એ હુંફાળા પાણીનો તમે ઉપયોગ કરી શકો છો. ઉકળતી દાળની અંદર ક્યારેય લીંબુ નાખીને ખાવાનું નહીં, ટામેટું નાખીને વઘાર કરવાનો નહીં, દહીંને પણ ગરમ શાકની અંદર નાખી અને ક્યારેય ખાવું જોઈએ નહીં. દહીંની તાસીર છે, દહીંનો જે ગુણધર્મ છે ગરમ છે, એનો સ્વભાવ ગરમ છે, એટલે ભાદરવા મહિનામાં તો ખાસ દહીં અને છાશ ખાવાની નથી. બાજરીનો રોટલો, રીંગણ, ભીંડો, આ જે વસ્તુ છે જે ભાદરવા મહિનાની અંદર બોડીમાં પિત્ત ઓલરેડી વધેલું હોય છે અને પિત્તમાં વધારો કરે છે. જે લોકો ઓલરેડી પિત્ત પ્રકૃતિના છે એવા લોકોએ તો આ વસ્તુનું બિલકુલ સેવન બંધ કરવું જોઈએ, તો જ તમારા માથાના બાલ છે એ ઉતરતા બંધ થઈ જશે. નહીં તો તમે જિંદગીભર જીવશો ત્યાં સુધી ગમે એટલા માથાની અંદર પાવડર લગાવશો તો પણ માથાના બાલ ઉતરતા બંધ નહીં થાય, થોડોક સમય અટકી જશે અને પછી જ્યારે બોડીની અંદર પિત્તનો પ્રકોપ થશે, પિત્ત વિકૃત થશે, ત્યારે જે લોકોને પિત્ત પ્રકૃતિ એવા લોકોને ફરીથી માથાના બાલ ઉતરવાનો પ્રશ્ન શરૂ થઈ જશે. તો આટલી આપણે થોડીક નાની કાળજી રાખીશું, શરીરમાં પિત્ત શાંત થાય, પિત્તનો પ્રકોપ ના થાય, પિત્ત વિકૃત ના થાય, એટલું જો આપણે ધ્યાન રાખીશું અને વિડીયોમાં કહ્યું એ પ્રમાણે આપણે જો ખોરાકની અંદર પરિવર્તન કરીશું, આપણી રહેણી કહેણીની અંદર પરિવર્તન કરીશું, આપણી જીવનશૈલીમાં પરિવર્તન કરીશું, તે આપણા બાલ છે એ કાળા અને ઘાટા રહેશે અને આપણા બાલ છે ધીરે ધીરે ઉતરતા બંધ થઈ જશે. તો આ રીતે આપણે થોડીક કાળજી રાખીશું તો જીવનની અંદર જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.